ઉનાળુ વેકેશન પૂરું થતાં જ નાના નાના ભૂલકાઓ શાળાએ જતા જોવા મળે છે, ત્યારે સુરત RTO વિભાગની ટીમ મેદાનમાં ઉતરી છે અને કડક આદેશ હોવા છતાં કેટલાક સ્કૂલ વાન ચાલકોને ક્ષમતા કરતાં વધુ વિદ્યાર્થીઓને બેસાડેલા હોવાનું આરટીઓ અને ટ્રાફિક પોલીસે પગલાં લીધા હતા. આરટીઓ વિભાગે સ્કૂલ વાનના ચાલકોને ફટકાર્યા હતા. આરટીઓ વિભાગે આવી સ્કૂલ વાન ચાલકો સામે લાલ આંખ કરી અને વાનમાં ફાયર સેફ્ટી, આરટીઓ નિયમોની તમામ બાબતોની તપાસ કરી અને જો નિયમોનો ભંગ કરનાર વાહન ચાલકો જોવા મળશે તો તેમની સામે કડક કાર્યવાહી કરવામાં આવશે તેવું જણાવ્યું હતું. સુનિલ ગાંજાવાલા સાથે Bureau Report, Today Gujarati News.